મળી છે. Junagadh પોલીસે બુધવારે રાત્રિના કોટડા સાંગાણીના હડમતાળા નજીક એક વાડીમાંથી ગણેશ જયરાજસિંહ જાડેજા સહિત 8 શખ્સોને ઝડપી પાડ્યા હતા, જેઓને આજે Junagadh કોર્ટમાં 7 દિવસના રિમાન્ડની માંગણી સાથે રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે રિમાન્ડની માંગણી નામંજૂર કરતા ગણેશ સહિતના તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો હુકમ કર્યો હતો. ગણેશ જાડેજાને જ્યારે જેલ હવાલે કરવામાં આવ્યો ત્યારે તેના ચહેરા પર કોઈ અફસોસ જોવા મળ્યો ન હતો અને હસતા મોઢે જેલમાં પ્રવેશ કર્યો હતો. જૂનાગઢમાં 30 મેની રાત્રિના NSUI પ્રમુખ સંજય સોલંકી સાથે વાહન અથડાવવા જેવી બાબતે માથાકૂટ કરી ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા અને તેની ટોળકીએ સંજય સોલંકીનું અપહરણ કરી માર માર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ મામલે Junagadh પોલીસે 2 દિવસ પહેલા 3 આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ ગણેશ સહિતના અન્ય ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. આ તમામ આરોપીઓ કોટડા સાંગાણી વિસ્તારમાં હોવાની બાતમીના આધારે Junagadh પોલીસે બુધવારે રાત્રિના એક વાડીમાંથી ગણેશ જાડેજા સહિત 8 શખ્સોને ફોર્ચ્યુનર અને થાર કાર સાથે ઝડપી પાડ્યા હતા. Ganesha Gondal સહિતના આરોપીઓને પ્રાઇવેટ કારમાં Junagadh લાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ મામલે ડીવાયએસપીએ જણાવ્યું હતું કે Junagadh પોલીસની 2 ટીમ હતી, આરોપીઓ 8 હતા અને પોલીસની 2 ગાડી હતી. ફોર્ચ્યુનર ગાડી ગુનાના કબજે કરવામાં આવી છે. ગાડી પોલીસ ચલાવતી હતી, બાજુમાં પણ પોલીસ હતી. ગાડીમાં અન્ય આરોપી હતા. ગણેશને સરકારી બોલેરો ગાડીમાં લાવવામાં આવ્યો છે, ફોર્ચ્યુનર કારમાં લવાયો નથી. સંજય સોલંકીએ ફરિયાદમાં વધુમાં જણાવ્યું હતું કે રાત્રિના સમયે ગોંડલમાં એક અવાવરું વાડી વિસ્તારમાં લઈ ગયા હતા અને ત્યાં નીચે ઉતાર્યો હતો, ત્યારે ગણેશ જાડેજા અને તેના માણસો હાજર હતા. આ લોકોએ મને માર મારતા હતા અને મારી જાતિ વિશે ખરાબ ટિપ્પણીઓ કરી હતી. ત્યારબાદ ગણેશે મને પાછો તેની કારમાં બેસાડી દીધો હતો અને ગોંડલ તેના ઘરે ગણેશગઢમાં લઈ ગયા હતા. ત્યાં પણ 5-6 માણસો હાજર હતા. ત્યારે ગણેશના માણસોના હાથમાં પિસ્તોલ જેવા હથિયાર અને લોખંડની પાઇપ હતા. આ ગણેશ જાડેજાના માણસો મને તેની ઓફિસમાં લઈ ગયા અને ત્યાં તેના કહેવાથી તેના માણસોએ મારા કપડાં કાઢી નાખ્યા હતા. મને આડેધડ ઢીક્કાપાટુનો માર માર્યો હતો અને તેનો વિડીયો તેના મોબાઈલમાં ઉતારી લીધો હતો અને મારી પાસે માફી મંગાવી હતી અને કહ્યું કે Junagadh NSUI કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેજે અને આ બાબતે જો તું ફરિયાદ કરીશ તો તને જાનથી મારી નાખીશું એમ ધમકી આપી હતી. ત્યારે મેં આ લોકો પાસે માફી માંગી, જેથી તેમણે મને પાછો એક 4 વ્હીલ કારમાં બેસાડી દીધો અને Junagadh ભેસાણ ચોકડી કિયાના શોરૂમ પાસે ઉતારીને જતા રહ્યા હતા.
ગઈ તારીખ 30/5/2024ના રોજ રાત્રિના સમયે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનેલો તે અંતર્ગત સંજય રાજુભાઈ સોલંકીની ફરિયાદ આઈપીસીની કલમ 307 કિડનેપિંગ એટલે કે 365 રાયોટિંગ, આ ઉપરાંત એટ્રોસિટી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે એવી બાતમી મળેલી કે ગણેશ જયરાજસિંહ જાડેજા અને અન્ય જે આરોપીઓ છે તે કોટડા સાંગાણી પાસે આવેલા હડમતાળામાં ભગીરથસિંહની વાડીમાં આ લોકો આવવાના છે. તો હકીકતને ધ્યાને રાખી એલસીબી શ્રી પીએસઆઈ શ્રી ડીકે ઝાલા અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજ તેમની ટીમ દ્વારા આ જે ગણેશ જાડેજા અને અન્ય જે 7 આરોપીઓ છે તેમને બ્લેક કલરની ફોર્ચ્યુનર અને મહિન્દ્રા થાર આ બંને ગાડી સાથે રાઉન્ડ અપ કરવામાં આવેલા. ત્યારબાદ રાત્રિના સમયે તેમના વિરુદ્ધ પ્રાથમિક પુરાવો મળતા આ જે ગુનો દાખલ થયેલો તેના કામે છે ધરપકડ કરવામાં આવેલી છે.
ગણેશ જાડેજા સહિત તેની ટોળકી સામે અપહરણ, હત્યાનો પ્રયાસ, એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ગુનો નોંધાયા બાદ પોલીસે ગુનામાં સામેલ 3 શખ્સની ધરપકડ કરી છે. junagadh એલસીબીએ ગુનામાં કામે વપરાયેલી બ્રેઝા કારની સીસીટીવીના માધ્યમથી ઓળખ કરી હતી અને એમાં સવાર લોકોની પણ ઓળખ કરવામાં આવી હતી. પોલીસે ગુનાના કામમાં વપરાયેલી કાર સાથે અતુલ કઠેડિયા, ફેઝલ ઉર્ફે પાવલી, હુસેનભાઈ પરમાર અને ઇકબાલ હારૂન ગોગડાની ધરપકડ કરી હતી, જેઓના રિમાન્ડ પૂરા થતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા.